યાર, મારું રિઝલ્ટ સુધરતું કેમ નથી? મારે પણ દસ ટકા વધારે લાવવા છે, પણ કરવું કેવી રીતે? યાદ જ નથી રહેતું, હું શું કરું? અને રિઝલ્ટની ચિંતા તો છે, સાથે સાથે હું આગળ જઈને જીવનમાં કરીશ શું, કઈ કારકિર્દીમાં આગળ વધીશ, એ તો સવાલ ઊભો ને ઊભો જ છે. જો તમે પણ આવું વિચારતા હોય તો હવે આ વાત તમારા માટે છે, કેમ કે અમે લઈને આવી રહ્યા છે એક મેગા મોટિવેશન સેમિનાર, તૈયારી જીત કી, આગામી ત્રીસ નવેમ્બર સવારે નવ કલાકે સુરતમાં આવેલા સરદાર પટેલ સ્મૃતિ ભવન હોલમાં. પાંચથી બાર કે કોલેજના માસ્ટર કરતા કે ગ્રેજ્યુએશનના કોઈ પણ વર્ષના વિદ્યાર્થીઓ આ પ્રોગ્રામમાં આવી શકે છે. તમે તમારા પેરેન્ટ્સની સાથે પણ આ પ્રોગ્રામમાં આવી શકો છો. મિત્રો, આનંદની વાત તો એ છે કે માત્ર હું જ નહીં, પણ આ સેમિનારની અંદર ધીરજ પુજારા સર પણ આવવાના છે, જેણે અનેક વિદ્યાર્થીઓને ગાઈડ કર્યા છે અને વર્લ્ડની ટોપ યુનિવર્સિટીમાં દીકરા દીકરીઓને પહોંચાડ્યા છે. એ ધીરજ સર પણ તમારી સાથે સંવાદ કરવાના છે. પ્રોગ્રામ બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં છે. પેરેન્ટ્સ સાથે તમે પ્રોગ્રામમાં આવી શકો છો. માત્ર એક સિમ્પલ રજિસ્ટ્રેશન પ્રોસેસ ફોલો કરવાની છે. આ વોટ્સઅપ નંબર છે, નંબર પર વોટ્સઅપ કરશો તો તમને લિંક મળશે, લિંકને ભરવાની. મિત્રો, રજિસ્ટ્રેશન કરશો ત્યારે એક હંડ્રેડ રૂપીઝનું પેમેન્ટ ઓનલાઈન તમારે કરવાનું છે. જેવો પ્રોગ્રામ પૂરો થશે તમને હંડ્રેડ રૂપીઝ રિફંડ મળી જવાના છે, જસ્ટ તમારા સીટના કન્ફર્મેશન માટે. આખી પ્રોસેસ પછી એક ડિજિટલ પાસ જનરેટ થશે, જે તમારો એન્ટ્રી પાસ હશે. બારસો સીટ છે, લિમિટેડ છે, પાંચસો પ્લસ સીટ ફૂલ થઈ ગઈ છે. આ મોકો જવા બિલકુલ ન દેતા, અત્યારે જ રજિસ્ટ્રેશન કરી દેજો. અને હા, તમારા મિત્ર, રિલેટિવ, સમાજ, પરિવાર, સોસાયટીના ગ્રુપમાં આ વાતને સ્પ્રેડ કરી દો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આનો બેનિફિટ મળે. અને એક વાત તો રહી જ ગઈ, જે વિદ્યાર્થી આવશે એને પાંચ હજાર પ્લસની ગિફ્ટ પણ મળવાની છે.